બ્રેકિંગ બનાસકાંઠા ભાભર. ભાભરથી સમાચાર મહત્વના સામે આવી રહ્યા છે. ભાભર ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા વિજય મહોત્સવ મનાવવામાં આવ્યો હતો, જેમાં આજે ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થયો હતો, જેમાં ભારતીય જનતા પાર્ટીનો પ્રચંડ વિજય થતાં ભાભર ખાતે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને કાર્યકર્તાઓએ વાવ સર્કલ ઉપર એકઠા થયા હતા અને વિજય મહોત્સવ મનાવ્યો હતો, જેમાં ફટાકડા ફોડી, આતશબાજી સાથે એકબીજાને મીઠાઈ ખવડાવીને ભારત માતાની જયના નારા લગાવી ખુશી વ્યક્ત કરી હતી. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.
આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આપણા દેશના ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, આપણા ગુજરાત પ્રદેશના જે યશસ્વી અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબના નેતૃત્વમાં આજે ગુજરાતમાં આપણી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કોંગ્રેસને જડમૂળમાંથી ઉખાડી અને ખૂબ જ ભવ્ય અભૂતપૂર્વ જીત મેળવી છે. એ ખુશી, એ આનંદના પ્રસંગે આજે ભાભર શહેર દ્વારા ભાભર શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા સૌનું મોઢું મીઠું કરાવી, ફટાકડા ફોડી અને ખૂબ ભવ્ય જીતની ઉજવણી.
ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં જે આજે પરિણામો આવ્યો એ પરિણામો દેખાડી દે છે કે ભારતીય જનતા પાર્ટી ઉપર ભરોસો છે. 90થી 95% નગરપાલિકાઓ ભારતીય જનતા પાર્ટીની આવી, તાલુકા પંચાયત રિઝલ્ટ પણ આવ્યા. તો ભારતીય જે નરેન્દ્રભાઈ મોદી સાહેબના સરકારમાં જે લોકોને વિશ્વાસ છે એ ખરેખર જાણીએ છીએ અને ગુજરાતનો જે વિકાસ થઈ રહ્યો છે એ વિકાસ પણ લોકો જાણે છે અને એ લોકોએ આજે આ પરિણામ આપણને આપી અને ગુજરાતની આન શાન વધારી.